આગળ વાત કરીએ, Patan માં ભર શિયાળે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ધારાસભ્યોના નિવેદનોથી રાજકારણ ગરમાયું છે. એમએલએ કિરીટ પટેલ અને લવિંગજી વચ્ચે આક્ષેપોની હોડ જામી રહી છે. ધારાસભ્ય લવિંગજીના દારૂવાળા આક્ષેપ પર કિરીટ પટેલે જવાબ આપ્યો, કહ્યું કે દારૂ પીને પડી રહેતો હોય તેવો વિડીયો આપો. હું લવિંગજીના અનેક નાચતા વિડીયો આપવા માટે તૈયાર છું. આપને જણાવી દઈએ કે કિરીટ પટેલે જાહેર મંચ પર લવિંગજીને નાચવાવાળા ધારાસભ્ય ગણાવ્યા હતા, જેની પ્રતિક્રિયા લવિંગજીએ આપી હતી.
મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે, તો આ શોભે નહીં. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે.
એમની પાસે એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે, તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે. હું એમના નાચતા 50થી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે, રજૂ કરવા માટે તૈયાર છું. જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય અને લોકો વચ્ચે ના જતા હોય તો જો Patan ની જનતા એમને બીજી વાર જે ચૂંટ્યા એ ના ચૂંટ્યા હોત.